નમસ્કાર દર્શક મિત્રો, પાટનગરના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. સમાચારોની સાથે હું છું અભય. મહત્વના સમાચાર આપણી સામે આવી રહ્યા છે. અરવલ્લીમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. યુથ કોંગ્રેસના અરવલ્લી જિલ્લા પ્રમુખ આશુતોષ રાઠોડે માર્ગ અને મકાન વિભાગ પર સણસણતા આક્ષેપ કર્યા છે. તેમણે સોશિયલ મીડિયા પર વિડીયો જાહેર કરીને દાવો કર્યો છે કે રાજ્યના R&B વિભાગમાં રોડ, બ્રિજ અને અન્ય બાંધકામોની ગ્રાન્ટોના વિતરણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે. રાઠોડના જણાવ્યા મુજબ ગ્રાન્ટના કામોમાંથી નક્કી ટકરાવી લગભગ 4% જેટલી સેક્રેટરી સુધી પહોંચવામાં આવે છે. એવી ચર્ચા વિભાગના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે સામાન્ય રીતે ચાલી રહી છે.
પછી એક મુખ્ય સચિવ હતા પાંડિયન કરીને, ઉર્જા પેટ્રો કેમિકલ્સના મુખ્ય સચિવ હતા. એમની તો ખાલી જમીન જ 1500 કરોડની જમીન પકડાઈ હતી. આટલા બધા પૈસા ક્યાંથી ભેગા થતા હશે, વિચારો તમે. અત્યારે હું અહીંયા અરવલ્લી સ્ટેટ આરએનબીમાં છું. મેં એક વર્ષથી અહીંના મોડાસા ડિવિઝનના ડીઈ અને એસઓની એક વર્ષથી લગાતાર મુખ્યમંત્રી, અધિક અગ્ર સચિવ, એમના સેક્રેટરી જૂના એકે પટેલ હતા, અત્યારે પીઆર પટેલ આવ્યા, એમને ક્વોલિટી કંટ્રોલમાં KM Patel, JU Gandhi, joint secretary JP Modha સુધી વારંવાર રજૂઆતો કરી, લેખિતને રૂબરૂ. એક વર્ષે અત્યારે એસઓની બદલી જાહેર હિતમાં એટલે સજામાં ખંભાત ખાતે થઈ છે અને ડીઈની બોટાદ થઈ છે. ભલે પ્રમોશનમાં ગયા છે પણ તપાસ ચાલુ છે. આ લોકોની આશરે 20 કરોડના ભ્રષ્ટાચારની ફરિયાદ મેં કરી હતી. એટલે ખરેખર આજે અત્યારે તમે જુલાઈમાં જોયું હશે, ગંભીરા બ્રિજની જે દુર્ઘટના બની, એ દુર્ઘટના પાછળ આ જ લોકો જવાબદાર છે. અત્યારે રાજ્યના તમામ આ સ્ટેટ આરએમઈના વિભાગમાં કર્મચારીમાં અને કોન્ટ્રાક્ટરોમાં એક મુખ્ય ચર્ચા ચાલે છે કે જેટલી પણ આ ગ્રાન્ટ ઉપરથી આવે છે, જે દરખાસ્તો મંજૂર થઈને રોડની, બ્રિજની, એમાં ચોક્કસ 4% સેક્રેટરી લે છે. પછી એક મુખ્ય સચિવ હતા પાંડિયન કરીને.